ગુડ મોર્નિંગ એટલે નહીં, હવાર પડી ગઈ છે ને જો સુખનો સૂરજ ઉગી ગયો છે અને આ ભાઈને સુખનો સૂરજ ઉગાડવાનો જ છે, કેમ કે એ ભાઈ પતંગ ચગાવવાની પૂરેપૂરી ટ્રાય કરે છે. એ જે ટેપ મારી છે પતંગમાં હરખી રીતે, જો એ પતંગમાં ટેપ મારી, પછી હેઠે પડી છે એમાં ટેપ મારી, એ બધી ટેપો મારી મારીને ઝકાવવાનું થઈ છે. સરકારી કામકાજ છે અને આજે ઘણી જગ્યાએ આમે ચાર છે, આ એકાદી બે હતી, એક આઈ રહી, પછી એક ત્યાંથી છોકરો જગાવે છે, આમ ઘણાય છે. અને ધ્રુમિલ તો છે નહીં, ત્યાં કબૂતર બેઠું છે. અને આ મારી મેળી આવવાની પતંગ આવવા દેશે, એ તો નથી આવતો. ચલો કન્ટિન્યુ કન્ટિન્યુ. તો તમારો ભાઈ નીકળી ગયો છે ત્યારે ફોર વ્હીલ લઈને જોઈ લ્યો જેના બાકી એમ હોય. અને અત્યારે આટો મારવા નીકળું છું ફાઇનલી. અને જો તો કાલે આટો માર્યો તો આજે પાછો આટો મારી લઈ. અને આપણે નીકળી ગયા છીએ ફાઇનલ હવે ઘર તરફ. હવે ઘરે જઈને સીધું તમને મળું. ઓકે, ચલો કન્ટિન્યુ. તો મસ્ત મજાનો આટો મારીને ગયો હશે ને પાછો જો આની પતંગ એ જે બઠાવાની છે, આપણી પાસે બે પડી બે સામે પડી, એની પાસે ત્રણ, મારા પાસે વધારે છે. જોતી લઈ જજો. આ ફોફલું છે ને દઈ દો. હાલે એક નંબર આવી પતંગ નો જડે. આ ધ્રુમીલા કાંટા બાંધેલા લે, નહીં જોતી તો તેલ પીવા ન્યા લે. આમાં તો દાનમાં પતંગ આપી તો પતંગ નો લે. અને જો ઓલો માથે ચડીને ઊભો રહી ગયો છે એકલો. આને કઈ ધંધીનો જ નથી, ધંધીનો. એક તો લૂંટવા હમણાં કઈને પતંગ આવે છે તો એટલો લૂંટવા જાય ને, લૂંટવાનો તો મોટો એવાયો ટેવાયો ટેવાયો સોરી. ચલો કન્ટિન્યુ. નહીં જે બહુ જાજી પતંગ નથી. એક બે ત્રણ ચાર એ પાંચ છ સાત આઠ આ નવ દસ દસ જ દે દે દે, બાર બાર રેડી બાર બારથી વધારે પતંગ નથી ચકતી. હું કેવું?
બાર
બાર બાર.
છ સાત આઠ નવ દસ.
પીછે દેખો
હા રેડી બાર તેર
ઉધર ભી ગીનો.
ચૌદ બસ.
ઓ ઓરે કે ઓરે કે એની પાછળ લાલ પંદર.
હવે ક્યાં હે? હા રેડી આવે પંદર બસ.
મારી ગણતરી ખોટી નીકળી એવું છે ને. ચલો કન્ટિન્યુ કન્ટિન્યુ. ભાઈની પતંગ છે ને જો તમને બતાવવાનું પૂરું. એ જો આયેથી આ જો તો જો જો આ દેખો ઈ જ્યાંથી ત્યાંથી એ ક્યાં ગઈ પતંગ? પતંગ વાછલી મળી બે જણા છે.
મારી દીધી હાલો.
બોલા થા ચલી જાએંગે અબ ખીચ.
પકડવું નથી ને કોઈ?
નહીં નહીં કોઈ નહીં ખીચ રહા. તો ખીચ તો ખીચ. આમ દોરો જાય છે જાય છે જાય છે જાય છે જાય છે. બસ હાલો કન્ટિન્યુ કન્ટિન્યુ મિત્રો.
એટલું વિડીયો સારો લાગ્યો તો ચેનલ પર ન હોય તો જય શ્રી રામની કમેન્ટ કરજો, પછી લાઈક કરજો, પછી શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળું તમને બીજા વ્લોગમાં. Thank you for watching, bye bye.